નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, Ramayan જે સિરિયલ આવી હતી 1988-87ની આસપાસ, મિત્રો આ Ramayan છે ખૂબ જ પ્રખ્યાત થઈ હતી. માત્ર 50 લાખના બજેટમાં બનેલી આ રામાયણની સિરિયલ છે લોકોના હૃદયમાં ખૂબ જ મોટું સ્થાન કર્યું હતું. મિત્રો, તે સમયે તો ખૂબ જ પ્રખ્યાત હતી, પરંતુ લોકડાઉનમાં ફરી એક વખત તે રિલે કરવામાં આવવાથી મિત્રો ખાસ કરીને આ Ramayan છે એ ખૂબ જ પ્રખ્યાત થઈ છે. ત્યારે રામાયણમાં જોડાયેલા દરેક પાત્રો મિત્રો આજે પણ આપણી સામે છે. આપણા મનસ્થ એટલે કે મનની ઉપર મિત્રો આ પાત્રો છે એ ખાસ કરીને ઘડાઈ ગયા છે. રામનું પાત્ર હોય, સીતાનું પાત્ર ભજવતી દીપિકા ચીખલિયા હોય, તો રાવણનું પાત્ર ભજવતા અરવિંદ ત્રિવેદી હોય કે ખાસ કરીને હનુમાનનું પાત્ર ભજવતા દારાસિંહ હોય, દરેકના પાત્ર છે એ ખૂબ જ મન મોહી લે તેવા છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને એક રામના અવસર ઉપર આપણે મિત્રો રામાયણના જે પાત્રો છે એ હાલ શું કરે છે, ક્યાં રહે છે, તેનો ફેમિલી બેકવર્ડ કેવું છે, ફેમિલીની અંદર કોણ કોણ છે, કોની સાથે મેરેજ થયા હતા અને હાલ આ પાત્રો શું કરી રહ્યા છે અને તેઓ શું કરી રહ્યા છે તેની વાત મિત્રો આજના વિડીયોમાં કરવાના છીએ. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો વર્ષ 1987 અને 88માં આવેલી ઐતિહાસિક સિરિયલ રામાયણે દરેકના દિલમાં જગ્યા બનાવી લીધી હતી. 35 વર્ષ પહેલાં આવેલી આ ધાર્મિક સિરિયલે ઘણી લોકપ્રિયતા અને સફળતા મેળવી હતી. સિરિયલમાં કામ કરનાર દરેક કલાકારને મોટી અને ખાસ ઓળખ મિત્રો મળે છે. મિત્રો, અહીં તમે જોઈ શકો છો, રામનું પાત્ર છે, તેનો ભાઈ લક્ષ્મણનું પાત્ર છે, દીપિકાનું પાત્ર એટલે કે સીતાજીનું પાત્ર છે. પાછળ તમે ભરત જોઈ શકો છો, શત્રુઘ્ન જોઈ શકો છો, ચારેય ભાઈઓ છે તેનું પાત્ર છે. રામાયણમાં કામ કરનાર કલાકારો આજે પણ તેમના રામાયણના પાત્ર માટે જાણીતા છે. આજે અમે તમને રામાયણના પાત્ર સાથે જોડાયેલા કેટલીક ખાસ વાતો જણાવી રહ્યા છીએ. આજે અમે તમને રામાયણના કેટલાક કલાકારોના રિયલ લાઈફ પાર્ટનરનો પરિચય કરાવવા જઈ રહ્યા છીએ. તો પહેલી વાત કરીએ અરુણ ગોવિલ, જે ખાસ કરીને રામના પાત્રનો, તો શ્રી રામના પાત્રમાં તો આજે પણ લોકો અરુણ ગોવિલને જોઈ અને મિત્રો ખાસ કરીને રામના દર્શન કરે છે. રામાયણમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનું પાત્ર અભિનેતા અરુણ ગોવિલે ભજવ્યું હતું. 64 વર્ષીય અરુણ ગોવિલના લગ્ન શ્રીલેખા ગોવિલ સાથે થયા હતા. મિત્રો, અહીંયા તમે લગ્ન સમયનો ફોટો પણ જોઈ શકો છો અને તેનો ફેમિલી પણ જોઈ શકો છો. હાલ મિત્રો તમે જોઈ શકો છો તેના અરુણ ગોવિલ, તેના પત્ની, તેનો પુત્ર છે, દીકરી છે, વાયા પુત્રના ઘરના છે અને તેનો પૌત્ર છે, એટલે કે અરુણ ગોહિલ છે એ દાદા પણ બની ગયા છે. બંનેને એક પુત્ર અને એક પુત્રી છે. અરુણ ગોવિલનો પુત્ર પરિણીત છે અને અરુણ ગોવિલ દાદા પણ બની ગયા છે.
ત્યારબાદ વાત કરીએ દારાસિંહ. મિત્રો, જોરદાર પાત્ર ભજવવામાં આવ્યું હતું, હનુમાનજીનું પાત્ર દારાસિંહ. તમે એનો ફેમિલીનો ફોટો પણ મિત્રો જોઈ શકો છો. દારાસિંહે રામાયણમાં હનુમાનજીનું પાત્ર ભજવ્યું હતું. દારાસિંહે બોલિવૂડની ઘણી ફિલ્મોમાં કામ કર્યું હતું અને તે ખૂબ જ પ્રખ્યાત રેસલર પણ હતા. દારાસિંહે ખાસ કરીને બે લગ્ન કર્યા હતા. દારાસિંહે 14 વર્ષની ઉંમરમાં પ્રથમ વખત લગ્ન કર્યા હતા. જોકે તેનો સંબંધ લાંબો સમય સુધી ટકી શક્યો નહીં, જ્યારે બીજા લગ્ન સુરજીત કૌર સાથે થયા હતા. ત્યારબાદ દીપિકા ચીખલિયાનું પાત્ર જે સીતાજીના રોલમાં હતું, મિત્રો તમે જોઈ શકો છો, એકદમ મિત્રો જોરદાર પાત્ર છે. તેમના લગ્ન સમયની મિત્રો ખાસ કરીને તમે તસવીરો જોઈ શકો છો, તેમનું ફેમિલી મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો. દીપિકા ચીખલિયાએ રામાયણમાં માતા સીતાનું પાત્ર ભજવ્યું હતું. દીપિકાના અંગત જીવનની જો વાત કરીએ તો તેના પતિનું નામ હેમંત ટોપીવાલા છે. દીપિકાના પતિ છે બિઝનેસમેન છે અને બંનેને ખાસ કરીને બે દીકરીઓ છે. ત્યારબાદ વાત કરીએ પદ્મા ખન્ના. મિત્રો તમે જોઈ શકો છો, રાજા દશરથ છે અને તેમની ધર્મપત્ની કૈકેયી છે, જે ખાસ કરીને 14 વર્ષનો વનવાસ છે મિત્રો કૈકેયી દ્વારા મિત્રો રામને મળ્યો હતો અને દશરથ રાજા માટે ખાસ કરીને ખૂબ જ મદદ કરવા માટે દશરથ રાજાએ જે તે સમયે મિત્રો ખાસ કરીને બે વરદાન માંગ્યા હતા અને વરદાનમાં ખાસ કરીને કૈકેયીએ મિત્રો ભરતને ગાદી અને રામને છે વનવાસની માંગણી કરી હતી. તમે જોઈ શકો છો. તો પદ્મા ખન્નાએ રામાયણમાં કૈકેયીની ભૂમિકા ભજવી હતી. અભિનેત્રીએ દિગ્દર્શક જગદીશ એલ સાથે લગ્ન કર્યા હતા. પદ્માએ બોલિવૂડ અને ભારત છોડી દીધા છે અને તેઓ હાલમાં અમેરિકા રહે છે અને કથક એકેડેમી એટલે કથક જે નૃત્ય આવે છે એની એકેડેમી ચલાવે છે. આ સિવાય મિત્રો જોરદાર પાત્ર ભરતનું પણ હતું. મિત્રો તમે જોઈ શકો છો, રામાયણના બીજા નંબરના ભાઈ છે, એટલે કે રામના નાના ભાઈ સંજય જોગ ભરત. મિત્રો ખાસ કરીને જોઈ શકો છો, સંજય જોગ હવે એ આપણી વચ્ચે નથી રહ્યા. રામાયણમાં ભરતનો રોલ જોવા મળતા સંજયનું વર્ષ 1995માં અવસાન થયું હતું. તેના લગ્ન નીતા સાથે થયા હતા. તેમણે એક પુત્ર રણજીત અને પુત્રી નતાશા છે, પરંતુ હાલ તેઓ આપણી વચ્ચે નથી રહ્યા. સમીર રાજદા મિત્રો તમે જોઈ શકો છો, ચોથા નંબરના એટલે કે સૌથી નાના શત્રુઘ્નની ભૂમિકા છે એને ભજવી હતી. સમીર રાજદાના અંગત જીવનની વાત કરીએ તો શ્વેતા રાજદા સાથે તેના લગ્ન થયા હતા. મિત્રો તમે જોઈ શકો છો, એનું ફેમિલી જોઈ શકો છો, બંનેને એક પુત્ર અને એક પુત્રી છે. તમે જોઈ શકો છો, હાલમાં તેઓ ખાસ કરીને વ્યસ્ત છે. વિજય અરોરા જોઈ શકો છો, જે મેઘદૂતનું રાવણનો સૌથી ખાસ કરીને ઇન્દ્રજીત પણ કહેવામાં આવે છે, એનું પાત્ર ભજવ્યું હતું. જોરદાર પાત્ર હતું. તમે જોઈ શકો છો હાલની ઉંમર. છેલ્લે વાત કરીએ તો રામાયણના મેઘનાદની. રામાયણના મેઘનાદનું સાચું નામ વિજય અરોરા છે. સ્વર્ગીય વિજય અરોરાના લગ્ન દિલબર અરોરા સાથે થયા હતા, જેઓ મોડલ અને મિસ ઇન્ડિયાની ભૂમિકા નિભાવી ચૂક્યા છે. તો આવી રીતે ખાસ કરીને રામાયણના પાત્રો છે હજુ પણ આપણા મનની અંદર છે અને ખાસ કરીને તેમાં રામનું પાત્ર અને સીતાજીનું પાત્ર તો જોરદાર. આ સિવાય હનુમાનજીનું પાત્ર દારાસિંહે ભજવ્યું હતું. તો ખાસ કરીને આજે પણ આ લોકો છે આપણી વચ્ચે આવે તો ખરેખર આપણી એની અંદર રામ સીતાના ખાસ કરીને દર્શન થાય છે. તો આજના વિડીયોમાં આટલું જ. આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.